નમસ્કાર મિત્રો, આજે એક ખૂબ સરસ મજાની વાત કરવાની છે. એટલે કે કપાસમાં આપણે જે દવા છાંટવી છે એનો પહેલો ડોઝ અથવા તો પહેલો રાઉન્ડ ક્યારે કરવો એની આજે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, તમને ખબર છે ઘણા ખેડૂત મિત્રો દવા છાંટતા હોય, આડેધડ વાપરતા હોય, ક્યારે વાપરવી, શું કરવું એ જાણા જોયા વગર, વિચાર્યા વગર દવા આડેધડ દીધામ દીધ. પછી શું થાય કે ખેતી ખર્ચ જે રહ્યો એ વધતો જાય અને ઉત્પાદન આપણને જે મળવું જોઈએ એ વધારે ન મળે, કદાચ વધારે મળે પણ સામે ખેતી ખર્ચ પણ વધતો જાય. તો ખેડૂત મિત્રો, એની આજે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં આપણે આગળ વધવી પહેલાં જે ખેડૂત મિત્રો મારા વિડીયોમાં જે પહેલી જ વાર છે તે સબસ્ક્રાઈબ, જે my ખેડૂતની બાજુમાં જે સબસ્ક્રાઈબ લખેલું છે એને તમે ટચ કરી દો એટલે સબસ્ક્રાઈબ થઈ ગયા. પછી બાજુમાં બેલ આઇકન બટન છે એને પણ એકવાર એમ દબાઈ દો. પછી એમાં ઓલ લખેલું આવશે, એમાં ઓલમાં તમે દબાઈ દો એટલે ખરાની નિશાની આવી જશે. એટલે મારા વિડીયો તમને પહેલાં મળી જાય, એટલે કે નોટિફિકેશન પડી જાય કે ભાઈ દિનેશભાઈના વિડીયો આવ્યા, બરાબર. તો ખેડૂત મિત્રો, તમારી કેવી રાય છે, એટલે કે માનો કે તમે ક્યારે દવા છાંટો છો? ઘણા ખેડૂત મિત્રો તમે જુઓ તો હજી ઉગીને હમો નમો થયો હોય ત્યાં કહેશે દિનેશભાઈ લાવો દવા, દવા છાંટી દેવી. અમુક ખેડૂત મિત્રો 25 દી 30 દીનો થાય, કોઈ 40 દીનો થાય, કોઈ 50 દીનો થાય, એટલે આવે કે લાવો ને એકાદો ડોઝ મારી દેવી. આપણે કેવી કે ભાઈ તમારા કપાસને શું તકલીફ છે અત્યારે તો તમે દવા લેવા આવ્યા? ભાઈ કાંઈ નહીં, હરખનો નવરો શું તે હરખનો રાઉન્ડ મારી દેવી. પણ મારા વાલા, એવી રીતે હરખનો રાઉન્ડ તમે ન મારશો, પછી દવાનું બિલ તમે ઉધાર લેતા હશો તો ટાઈમે નહીં ભરી શકો. તો હરખનો આપણે રાઉન્ડ મારવાની જરૂર નથી. જો રોગ આવે અને કેટલા ટકા રોગ છે એ રીતની આપણે દવાનો છંટકાવ કરવાનો છે. તો ખેડૂત મિત્રો, તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે હું આટલા દિવસનો કપાસ થાય ત્યારે દવા છાંટું છું. કોઈ મિત્રો અલગ અલગ રીતે દવા છાંટતા હોય, કોઈ 25 દીનો, 10 દીનો, 20 દીનો, 50 દીનો, એ રીતનો થતો જાય એમ દવા છાંટતા હોય. અને તમે પહેલો ડોઝ કઈ દવાનો મારો છો એ પણ તમે જણાવજો. તો ઘણા ખેડૂત મિત્રો તમે જુઓ તો દવા છાંટતા હોય તો કહેશે લાવો ને દિનેશભાઈ મોનો કોટો આપી દો અને એસીપેટ આપી દો, બરાબર. એટલે આપણે કહેવી ભાઈ કંઈ તારે તકલીફ નથી, તું રહેવા દે, કે ના ના છાંટી દેવી, મેં આગળ કીધું એને ઘોડે કે હરખનો એકાદો રાઉન્ડ મારી દેવી, બરાબર. એટલે ઘણા બધા મોનો એસીપેટનો પહેલો ડોઝ મારતા હોય. પણ ખરી રીતે તમે જુઓ તો આજે મારા અનુભવ છે અને જે મારા મગજમાં છે એ હું તમને કહેવા જઈ રહ્યો છું. પછી તમારા મનમાં શું છે, બધાનું મગજ હરખું ન હોય, કોઈનું વધારે દોડતું હોય, કોઈનું હાવ ધીમું દોડતું હોય, કોઈનું મીડિયમ દોડતું હોય, પણ તમારા મગજમાં શું દોડે છે એ તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો જે મારા મગજમાં જે દોડે છે એ હું તમને કહું છું કે માનો કે દાખલા તરીકે એક ફાર્મર અત્યારે આવ્યા કે દિનેશભાઈ દવા આપો, એટલે કે છે આપણે પૂછ્યું કે ભાઈ શું તકલીફ છે, તમે કંઈ તકલીફ નથી પણ તમે મોનો એસીફેટ દઈ દો.
એટલે આપણે એમ કહીએ કે ભાઈ હાલ છાંટી દે. પછી આપણે પૂછ્યું કે ભાઈ તમે મોનો એસિપેટ જે છાંટો છો એ શેના માટે વાપરો છો, તમે કયા જીવડા અથવા તો કઈ જીવાતને મારવા માટે વાપરો છો? ના ના હવે એ કે જીવાત તો કદાચ મરવી તો મરે ને કંઈ નહીં, પણ એ છાંટવું એટલે કે ભાઈ કુણપ ભારે આવે મારો બેટો કપા કે ઓર્ડરમાં સારો રહે કે કુણપની ગ્રીનરી બહુ સારી રહે, બરોબર. તો મારા મગજમાં જે છે એ હું તમને કહું છું કે મને એટલી ખબર પડે કે મોનોકોટો એટલે કે મોનોકોટોફોસ 36% એસએલ, બરોબર, આમાં ઈ ઝેર આવે છે. અને એસીફેટમાં નકરો એસીફેટ 75% આવે. પછી અમુક તમે જુઓ તો આપણે યુપીનો છે લાન્સર ગોલ્ડ, એમાં એસીફેટ ઇમિડા આવે. તો મારા મગજમાં જે છે હું તમને કહું છું કે મોનો એસીફેટ છાંટવું એટલે કે બંને ઝેર આવે છે, તો ઝેર વાપરવાથી આપણને કુણપ આવતી નથી, બરોબર. હું એમ માનું છું કે મોનો એસીફેટ વાપરવાથી કુણપ નથી આવતી, બે ઝેર છે એ ઝેર તમારે જે જીવાત હોય એ મારતી હોય છે. કુણપ ક્યાંથી આવે? કોઈ હ્યુમિક છે, એમિનો છે, માઇક્રોન્યુટન છે, આ બધા જે તમે વાપરતા હોય તો એનાથી તમારો કપા ગ્રીનરીમાં રહે, કુણપમાં આવે. કોઈ પીજીઆર વસ્તુ વાપરતા હોય, બરોબર, ગ્રોથ પ્રમોટર, તો આનેથી કુણપ આવે. હું એમ માનું છું કે ઝેર છાંટવાથી કુણપ ન આવે. પણ ખેડૂત મિત્રો લગભગ હું એમ માનું છું કે 90% ખેડૂત મિત્રો મોનો એસિપેટ છાંટે છે કુણપ હાટું થઈને. આજે મારા મનમાં હતું મેં તમને કીધું, અને ખેડૂતને મેં પૂછ્યું તો એ પણ એમ કહે છે કે આ દવા છાંટવાથી કુણપ આવે, બરોબર. એટલે તમને કીધું. હવે તમે મોનો એસિપેટ કયા રોગને મારવા કે શું કામ તમે મારો છો એ તમે જરૂરથી કહેજો કે કુણપ લાવવા હાટું થઈને મારો હો કે પછી અન્ય કોઈ જીવાત મારવા તમે છાંટો હો, અને કેટલા દિવસે તમે ડોઝ મારો હો એ પણ તમે કહેજો. હવે બીજું કે જે તમે મોનો એસિપેટ છાંટો હો એનો ખર્ચો તમે અંદાજે હું તમને કહું કે હાલો મોનોકોટોના 400થી 450 રૂપિયા ભાવ હોય. પછી લાન્સર ગોલ્ડ ઘણી કંપનીના આવે એસીપેટ ઇમીડાવાળા, તો એ 700થી લઈને 750 રૂપિયા સુધીમાં કિલો વેચાતા હોય. તો આપણે 400 રૂપિયા અને 700 રૂપિયા ગણવી, 1100 રૂપિયા ગણવી. તો હું માનું છું કે 1100 રૂપિયા તમે ઉપર કપામાં બગાડો છો ખોટે ખોટા, કોઈ જીવાત નથી, કોઈ રોગ નથી, તો એ 1100 રૂપિયા બચાવી અને તમે એવું વિચારો કે મેં પાયામાં કયું ખાતર આપ્યું હતું, એ સિવાયનું બીજું ખાતર જે આવતું હોય કે જમીનમાં તમે માઇક્રોન્યુટન આપો, કોઈ હ્યુમિક આપો, તો એનાથી તમારો વિકાસ, કપાસનો જે વિકાસ થયો એ સારો થાય છે. બાકી ઉપરથી મોનો એસિડ પર છાંટવાથી નહીં થાય. તો 1100 રૂપિયા આપણે બચાવી અને 1100 રૂપિયા તમે જમીનમાં નીચે કપાસના છોડને ખોરાક પૂરો પાડો, અથવા તો કોઈ સારી કંપનીનું માઇક્રોરાજા આપો, જેથી કરીને એના તંતુ મૂળ વધે, તો નીચે તમે આપેલા પાયામાં ખાતર એ ખોરાક ઝડપી ઉપાડે એટલે છોડવો બરુકો થાય. બરુકો થાય છે તો 5 ડાળી વધારે આવશે, 5 ડાળી વધારે આવશે તો 5 ઝીંડવા વધારે આવશે અને ઉત્પાદન આપણે વધશે, બરોબર. તો આ રીતનું કરો. પછી બીજું કે હવે કપાસની અત્યારે તમે જુઓ તો માર્કેટમાં અલગ અલગ વેરાયટી આવતી હોય છે. કોઈ વહેલી પાકતી વેરાયટી હોય તો એમાં 45 દિવસની આજુબાજુમાં થાય એટલે ફ્લાવરિંગ ચાલુ થઈ જતું હોય, ફૂલના ચાપકા ચાલુ થઈ જતા હોય. કોઈ લેટ વેરાયટી હોય તો લેટ વેરાયટીમાં 55થી 60 દિવસની આજુબાજુમાં આવી જતા હોય ફૂલ ચાપકા, બરોબર? તો હું એમ માનું છું કે એ વખતે કદાચ તમારા ફૂલ આવી ગયા તો તમે શરૂઆતમાં જુઓ ફૂલ ચાપકા આવી જાય એટલે ઈયળનું આવવાનું એન્ડ અંદર ચાલુ થઈ જાય. પછી તમે જુઓ તો થોડાક ચૂસિયા, થોડીક થીપ્સ એવી રીતે આવતું જાય. પછી આગળ તમે વધો તો સફેદ માખી આવે, પછી ગળો આવતો હોય. આપણે પાંદ નીચેના તમે જુઓ તો ચીકણા થઈ જતા હોય, બરાબર? એને ઊંધું કરો એટલે કાળો ગળો હોય અથવા તો પીળા કલરનો, આછો પીળા કલરનો હોય. તો આ રીતના રોગ આવતા હોય. તો તમે જે પહેલો રાઉન્ડ મારો છો, બરોબર, તો ઘણા ખેડૂત મિત્રો રોગ નથી અને દવા વાપરે. બીજું કે જે 60 દિવસની આજુબાજુમાં તમારો કપા થયો તો એ વખતે હું એમ તમને કહું છું કે નોર્મલી થીપ્સ હોય, 2-5 દાણા થીપ્સના દેખાતા હોય અથવા તો 1-2 ચૂસિયા દેખાતા હોય, તો એમાં કોઈ દવા છાંટવાની જરૂર નથી. તમે આંટો મારવા જાઓ, એક દીએ બે દિવસે જાતા હોય તો કપાના પાંદ ઊંધા કરો, ઉપરથી જુઓ કે ભાઈ થીપ્સનું પ્રમાણ કાલે 2% હતું, બરોબર, એટલે કે 2-3 દાણા દેખાતા હતા, ચૂસિયા 1-2 દેખાતા હતા, તો અમે કેટલા ટકા વધ્યું. જ્યાં સુધી વધે નહીં કોઈ રોગ ત્યાં સુધી દવા વાપરવાની જરૂર નથી, એટલે કે ખર્ચો ન થાય. એમ થયું કે હવે થીપ્સના દાણા વધતા ગયા, ચૂસિયાના દાણા વધતા ગયા અને હવે મારા બેટા દવા છાંટવી જ જોઈશે, હાલ એવું નથી એને કે પાંદડા પછી ત્રાંબિયા જેવા થઈને ઊંધા થઈ અને કારા પડી જશે. તો એ નોબતે આપણે નથી આવવા દેવાની. એ નોબત આવે એ પહેલાં આપણે દવાનો ડોઝ મારી દેવાનો. પણ જે 1-2 દાણા થઈ હજી છે, હજી શરૂઆતમાં રોગ ઓછો છે, બરોબર, અને તમે દવા વાપરો છો પછી ખર્ચો વધતો જાય. આ મેં તમને કીધું. એ સિવાયનો એક બીજો એક મહત્ત્વનો મુદ્દો કહેવો ભૂલી ગયો, બુકમાં લખ્યો નહોતો પણ યાદ આવી ગયો. તો ઘણા ખેડૂત મિત્રોના વિચારમાં એવું હોય કે આજે મેં 30 દિવસના આડાગાળામાં એક દવાનો ડોઝ માર્યો, તો પછી એટલે કે 30 દિવસ માર્યો કે 60 દિવસ માર્યો, તો એમનું મગજમાં એવું ઘૂમે કે દવા વાપરવી એટલે પછી 8-10 દિવસ ફરજિયાત દવા વાપરવી પડે, એમાં હાલે જ નહીં. પછી એવું કપાને કે બંધાણ થઈ જાય કે એકવાર દવા છાંટો ને એટલે કે રોગ વધારે આવે, જેમ દવા છાંટો એમ રોગ વધારે આવે, કે એટલે કે પછી દવાનો ઉપયોગ તમારે બહુ કરવો પડે, એટલે દવા કે વાપરવી જ નથી. ઘણા ખેડૂત મિત્રો થીપ્સ બહુ હોય જાય, પાંદડા ઊંધા થઈ જાય, પછી દવા લેવા આવે, નુકસાન થઈ ગયું એ થઈ ગયું, એ કોઈ પાછું આપશે નહીં. અને જેટલા તમારા કપાસનો પાંદડા જે નિરોગી હશે, બરોબર, નિરોગી, એટલું ઉત્પાદન તમને વધારે મળશે. જેટલા પાંદડા રોગીલા એટલું ઉત્પાદન ઘટશે. તો આપણે એ ઘટવા નથી દેવાનું. અને મેં જે આગળ તમને કીધું એ કે ઘણા ખેડૂત મિત્રોના મગજમાં એવું હોય કે દવા આપણે વાપરવી એટલે વારંવાર વાપરવી પડે. તો એવું તમારે કોઈ ખેડૂત મિત્રો એવું કદાચ કહેતા હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો કે હા દિનેશભાઈ એવું હોય છે, આ સાચું હોય છે કે ભાઈ એકવાર દવાનો ઉપયોગ કર્યો એટલે ભાઈ વારંવાર 7માં 8માં દીએ 10માં દીએ દવા છાંટવી જ પડે, એમાં હાલતું જ નથી. તો મારા મગજમાં છે એવું કહું છું કે એવું મિત્રો નથી હોતું કે તમે દવા વાપરી એટલે તમારે 7-8 દીએ ફરજિયાત વાપરવી.
કોઈ બી કંપનીની તમે દવા લઈ લો, XYZ, પછી ચાલુ ચીલા કંપનીની લો તો ભલે, પછી મીડિયમ બહુ ભારે નહીં બહુ હલકી નહીં એવી કંપનીની લો તો ભલે, અને જે MSc કંપનીની એટલે કે જે મોટી કંપનીની તમે દવા લો તો ભલે, કોઈ કંપની એવું ઝેર ન નાખેલું હોય કે તમે એમાં એકવાર દવા છાંટો એટલે 8-10 દીએ ફરજિયાત વાપરવી જ પડે, એટલે કે બંધારણ એનું થઈ જાય. આ કોઈ માણા નથી કે એને એકવાર તમાકુની લત ચડી એટલે એને ગોટી ચડાવવી જ પડે, કે માવો ખાતા તો માવો ખાવો જ પડે, બીડી પીતા હોય તો બીડી પીવી જ પડે, એમાં હાલે નહીં, એવું બંધારણ ન થાય. આ મારા મગજમાં છે એ હું તમને કહું મિત્રો. કોઈ પણ કંપની હોય, પછી સ્ટાન્ડર્ડ હોય કે હાવ લોકલ હોય, પણ એવું પોઈઝન કે એવું ઝેર હજી નથી આવતું કે તમે એકવાર વાપરો એટલે એને પછી 8-10 દિવસ વાપરવી જ પડે, બરાબર? એ તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને મેં 60 દિવસની આડાગાળામાં જે તમને કીધું, માનો કે ફૂલડા થોડાક એક છોડે 15, 12, 10 એવા થઈ ગયા તો કદાચ ઈયળ આવવાની સ્ટાર્ટ થઈ જાય, તો એ વખતે તમે ઈયળની દવા વાપરો, બરાબર? પછી થીપ ચૂસ્યા હોય તો કદાચ તમે ના વાપરો તો હાલે. પછી હાવ રોગ ઓછો હોય તો તમારે મેં કીધું ને ઘોડે રોજ આંટો મારવા જવાનું, રોજ આંટો મારવા જવાનું, અથવા બીજા ત્રીજા દિવસે આંટો મારવાનો કે એમાં રોગ હવે વધતો ગયો હોય તો આપણે દવા વાપરવી, બાકી નથી વધતો હજી તો આપણે એમનામ હા તબેવો કે હજી આપણે કોઈ ખર્ચો કરવાની જરૂર નથી ને ઉધાર લેતા આવીશો, બરાબર? તો ઉધારમાં બિલ પછી દવાવાળાનું નહીં ભરી શકો. તો આ રીતનું આપણે મિત્રો ન થાય એટલે આપણે તમે કયો પહેલો રાઉન્ડ કઈ દવાનો મારો છો એ પણ કહેજો, અને કયા ટાઈમે મારો છો, કેટલા દિવસે મારો છો એ તમે જરૂરથી મિત્રો કહેજો. તો આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. તમારા બીજા મિત્ર મંડળ હોય, સગા સંબંધી ખેતી કરતા હોય તો એના ગ્રુપમાં પણ ફોરવર્ડ કરજો, બરાબર? આ તમને જે વાત કહેવાની હતી તમને મેં અત્યારે કહી દીધી. અને બીજું એક ખાસ કે ઘણા મિત્રો વિડીયો જોતા હોય એટલે કે દિનેશભાઈ તમારો એગ્રો કઈ જગ્યાએ અથવા તો તમારો મોબાઈલ નંબર આપો, તો એક તમને ઝડપી કહી દઉં. મારા એગ્રોનું નામ છે સાવન સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર. મારા ગામનું નામ છે દાનાવાડા, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર, બરોબર? અને મારો એગ્રો દાનાવાડા ગામમાં નગરા રોડ ઉપર આવ્યો. ઉત્તર બાજુ જાઓ તો નગરા આવે, નીચે દક્ષિણ બાજુ હાલો તો ગોદાવરી આવે, પછી પશ્ચિમ બાજુ હાલો તો પાંડવરા આવે, ઉગમણી બાજુ હાલો તો ખમિયાણા આવે. એ ચાર રસ્તા ઉપર મારો એગ્રો છે, સાવન સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર. અને મારો મોબાઈલ નંબર ખાસ કહી દઉં તમને, 7211164288, આ મારો મોબાઈલ નંબર છે. અને આમાં વોટ્સઅપ પણ છે. તમારે કોઈ પણ તકલીફ પડી હોય કોઈ પણ પાકની, તો મને જે પણ પાકનો અનુભવ હોય છે એ હું તમને કહેતો રહીશ. તમે ફોટા પાડીને મોકલજો એટલે હું કહીશ કે આમાં આ રીતનો પ્રોબ્લેમ છે તો એનું નિવારણ આ દવા તમે વાપરો, કે ભાઈ આ ફૂગનાશક વાપરો તો એનું નિવારણ આ થઈ જશે, એ રીતનું તમને કહીશ. કદાચ તમે બપોરના 12:30થી તે 4 વાગ્યા સુધી ફોન ન કરતા હોય, સૂતા હોય બધા, કદાચ હું પણ સૂઈ ગયો હોય ક્યારેક ક્યારેક, તો એ ટાઈમમાં ફોન ન કરતા. અને એક સવારમાં 9 વાગ્યા પછી રિંગ આપજો, 9થી 12:30 અને પછી 12:30થી લઈને 4 વાગ્યા પછી તો રાત્રે 10 વાગ્યા સુધી તમે ફોન કરી શકો. પણ બને ત્યાં સુધી તમે મને મેસેજ કરજો વોટ્સએપમાં, હું તમને જવાબ અવશ્ય દઈશ. આજ મેસેજ કર્યો હશે તો હું જોઈ લઈશ કે જવાબ આપીશ. કદાચ એકાદ દી ભૂલી ગયો હોય તો બીજો દી પણ તમને જવાબ આપીશ. તો મિત્રો, તમે તમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો તમારી જે પણ રાય હોય, દવા છાંટવી, ક્યારે છાંટવી, કઈ દવા પહેલી વાર તમે રાઉન્ડ મારો છો, એ બધું કહેજો. તો અહીંયા વીડિયો પૂરો કરીશ. નમસ્કાર.